આ ચાર હજાર બસો છપ્પનના દરેક અંકની તમારે સ્થાન કિંમત શોધવાની છે. તો પહેલાં શું કરીશું? એકમના સ્થાનેથી આપણે શરૂઆત કરીએ. એકમના સ્થાનનો અંક કયો છે? છ. ત્યારબાદ દશકના સ્થાન ઉપર પાંચ, શતકના સ્થાન ઉપર બે અને હજારના સ્થાન ઉપર રહેલો અંક કયો છે? ચાર. હવે બેઝિક મેથડ સમજી લેજો, પછી શોર્ટ ટ્રીકનો ઉપયોગ કરવાનો છે. બેઝિક મેથડ આપણને શું કહે છે કે જ્યારે તમારે સંખ્યામાં રહેલા કોઈ પણ અંકની સ્થાન કિંમત શોધવી હોય ત્યારે જે તે અંક જે સ્થાન ઉપર રહેલો હોય એ સ્થાનની કિંમત સાથે તે અંકનો શું કરવાનો? ગુણાકાર કરવાનો. કેવી રીતે? તો સમજી લો. ધારો કે એકમના સ્થાન ઉપર રહેલો અંક કયો છે? છ. અને એકમના સ્થાનની પોતાની કિંમત શું થાય? એક થાય. એટલે કે છ નો ગુણાકાર એક સાથે કરશો ને બેટા, તો તમને જવાબ મળશે છ. તો આ થઈ ગઈ આપેલ સંખ્યામાં રહેલા અંક છ ની સ્થાન કિંમત. એવી જ રીતે હવે વાત કરીએ પાંચની. તો પાંચ નંબરનો જે અંક છે એ આ સંખ્યામાં દશકના સ્થાન ઉપર રહેલો છે. દશકના સ્થાનની પોતાની કિંમત કેટલી થાય? દસ થાય. પાંચનો ગુણાકાર દસ સાથે કરશો ને તો તમને મળશે પાંચની સ્થાન કિંમત પચાસ. એવી જ રીતે શતકના સ્થાન ઉપર કયો અંક રહેલો છે? બે. અને શતકની પોતાની કિંમત કેટલી થાય? શતક એટલે કે સો. તો શતકની પોતાની કિંમત છે સો. તો શતકના સ્થાન ઉપર રહેલા કોઈ પણ અંકનો ગુણાકાર તમારે કોની સાથે કરવો પડે? સો સાથે. તો અહીંયા બેની સ્થાન કિંમત કેટલી થઈ જશે? બસો. એવી રીતે હજારના સ્થાન ઉપર રહેલો અંક છે ચાર અને હજારના સ્થાનની પોતાની કિંમત બેટા કેટલી છે? એક હજાર. ચારનો ગુણાકાર એક સાથે કરીશું, આપણને જવાબ મળશે ચાર હજાર. તો અહીંયા આપણે જે સંખ્યા હતી ચાર હજાર બસો છપ્પન એના બધા જ અંકોની સ્થાન કિંમત શોધી લીધી છે. આ છે ઓરિજિનલ મેથડ. પણ જ્યારે તમારે નવોદયની અંદર જે પેપરમાં તમને પ્રશ્ન પૂછવામાં આવે તો તમારે કંઈ આ મેથડનો ત્યાં ઉપયોગ કરવાનો નથી. ત્યાં તમે શું કરશો તો જોઈ લો, તમને સંખ્યા આપેલી છે ચાર હજાર બસો છપ્પન. તો એકમના સ્થાન ઉપર રહેલો અંક કયો? છ. તો છ ની સ્થાન કિંમત બેટા શું થઈ જશે? છ થશે. કેમ કે છ ની પાછળ એટલે કે છ પછી કોઈ અંક આવતો નથી. હવે વાત કરીએ દશકના સ્થાન ઉપર રહેલ અંક પાંચ. તો પાંચની સ્થાન કિંમત માટે શું લખશો? તો પાંચ તો લખી દેવાના, પણ પાંચ પછી જેટલા અંકો સંખ્યામાં આવતા હોય એ દરેક અંકની જગ્યાએ તમારે શું લખી દેવાનું? શૂન્ય લખવાનો. તો પાંચની સ્થાન કિંમત કેટલી થઈ ગઈ? પચાસ. એવી જ રીતે જો બેની સ્થાન કિંમત શોધવી હોય તો બે લખી દઈશું, પાછળ કેટલા અંકો છે? બે. તો બંને જગ્યાએ શું લખી દઈએ? શૂન્ય. તો બેની સ્થાન કિંમત કેટલી થઈ ગઈ? બસો. આવી જ રીતે ચારની સ્થાન કિંમત શોધવા માટે પહેલા ચારના ચાર લખી દો. ચાર પછી કેટલા અંકો છે? ત્રણ. તો ત્રણ વખત તમારે શું લખવા પડશે? શૂન્ય લખવા પડે. તો ચારની સ્થાન કિંમત કેટલી થશે? ચાર હજાર. તો આવી જ રીતે નીચે તમને એક સંખ્યા આપેલી છે બે લાખ છપ્પન હજાર ચારસો ઇઠ્યોતેર. બે લાખ છપ્પન હજાર ચારસો ઇઠ્યોતેર. આ સંખ્યાના તમામ અંકોની સ્થાન કિંમત તમારે કોમેન્ટ બોક્સમાં લખવાની છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો. જો તમે આ ચેનલ સાથે ના જોડાયેલા હોય તો અત્યારે ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં જે બેલ આઇકોન છે એને ક્લિક કરી લો કે જેથી મારા દ્વારા મૂકવામાં આવતા તમામ નવા વિડીયોની નોટિફિકેશન તમને સમય પર મળતી રહે.